નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે ગરુડ પુરાણમાં સાંભળીએ. ચેનલ પર આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરતા જાજો, હવે લાઈક કરતા જાજો. જય શ્રી કૃષ્ણ. તમે જે વિશે જાણવા માંગો છો તે હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણમાં એક ગરુડ પુરાણમાં વર્ણવેલ જીવન અને મૃત્યુના રહસ્યો સાથે સંબંધિત છે. જો કે આ ઉપદેશો મુખ્યત્વે ભગવાન વિષ્ણુ દ્વારા પક્ષીરાજ ગરુડને આપવામાં આવ્યા છે. તે યજ્ઞ શ્રી કૃષ્ણ, જે ભગવાન વિષ્ણુનો અવતાર છે, ના ઉપદેશો સાથે સુસંગત, કારણ કે બંને સનાતન ધર્મના મૂલ્યો પર ભાર મૂકે છે. મૃત્યુ પામેલા વ્યક્તિની ત્રણ વસ્તુઓનો ઉપયોગ ન કરવા વિશેની માન્યતાનો આધાર મૃતકની આત્મા પ્રત્યે આદર અને તેમની ઊર્જાના પ્રભાવથી બચવા પર રહેલો છે. ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિની ત્રણ વસ્તુઓ. ગરુડ પુરાણ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર મૃત્યુ પછી અમુક વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. આ ત્રણ મુખ્ય વસ્તુઓ નીચે મુજબ છે. એક. મૃત વ્યક્તિના વસ્ત્રો, કપડાં. મૃત્યુ પામેલા વ્યક્તિના વસ્ત્રો, કપડાંનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક કારણો. આત્માનું જોડાણ. એવું માનવામાં આવે છે કે વ્યક્તિના કપડાં સાથે તેમની ઊર્જા અને આત્માનો ખૂબ ઊંડો લગાવ હોય છે. મૃત્યુ પછી પણ આત્માનું જોડાણ તે વસ્તુઓ સાથે જળવાઈ રહે છે. મોક્ષમાં બધા. જો જીવિત વ્યક્તિને કપડાં પહેરે છે, તો મૃતકની આત્માને મોક્ષ મુક્તિ મેળવવામાં મુશ્કેલી પડે છે, કારણ કે તેનું ધ્યાન ભૌતિક વસ્તુઓ તરફ ખેંચાય છે. નકારાત્મક ઊર્જા. મૃત વ્યક્તિના જીવનના સારા નરસા અનુભવોની નકારાત્મક ઊર્જા તે કપડામાં રહી શકે છે, જેનો પ્રભાવ તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ પર પડી શકે છે. નિવારણ. આ કપડાંને કોઈ જરૂરિયાતમંદને દાન કરી દેવા જોઈએ, જેથી તેનો સદુપયોગ થાય અને આત્માને શાંતિ મળે. નંબર બે. મૃત વ્યક્તિના આભૂષણો, ઘરેણાં. ઘરેણાં વ્યક્તિની સૌથી કિંમતી અને પ્રિય વસ્તુઓ હોય છે, તેથી તેમની સાથે ભાવનાત્મક જોડાણ વધુ હોય છે. ધાર્મિક અને આધ્યાત્મિક કારણો. ભાવનાત્મક સ્મૃતિ. ઘરેણાં વ્યક્તિના જીવનના ઘણા સ્મરણો, મરણો અને ભાવનાઓ સાથે જોડાયેલા હોય છે. તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ સતત મૃતક વિશે વિચારતો રહે છે, જે માનસિક સ્વાસ્થ્ય માટે સારું નથી. આકર્ષણ અન્ય વસ્તુઓની જેમ ઘરેણાં પણ મૃતકની આત્માને આકર્ષિત કરી શકે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ઘરેણાં ધાતુના બનેલા હોય છે, જે ઊર્જાને સંગ્રહિત કરે છે. મૃતકના શરીર અને મનની ઊર્જા તેમાં સંચિત થઈ શકે છે. તેનો ઉપયોગ કરનાર વ્યક્તિને ઊર્જાનો પ્રભાવ અનુભવાઈ શકે છે. નિવારણ ઘરેણાંને ઓગાળીને, પીગળાવીને નવું સ્વરૂપ આપી શકાય અથવા કોઈ શુભ કાર્યમાં દાન કરી શકાય. ત્રણ. મૃત વ્યક્તિની ઘડિયાળ. ઘડિયાળ સમયનું પ્રતીક છે અને વ્યક્તિના સારા નરસામાં સમય સાથે ઊંડો સંબંધ ધરાવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક કારણો. સમય અને જીવન. ઘડિયાળ વ્યક્તિના જીવનના દરેક ક્ષણ સાથે જોડાયેલી હોય છે. પરંતુ પછી પણ ઘડિયાળમાં મૃતકના સમયની સકારાત્મક અને નકારાત્મક ઊર્જા રહે છે. પ્રભાવ જો કોઈ વ્યક્તિ તે ઘડિયાળ પહેરે છે, તો તેના જીવન પર મૃતકના કર્મ, સમય અને ઊર્જાનો છાયો પડવાની સંભાવના રહે છે. સ્વપ્ન દોષ કેટલીક માન્યતાઓ અનુસાર, મૃતકની ઘડિયાળ પહેરવાથી અથવા પોતાની પાસે રાખવાથી તેમના વિશે વિચિત્ર સપના આવી શકે છે. નિવારણ મૃતકની ઘડિયાળની ઘડિયાળને ઘરમાંથી ઘરમાંથી કાઢીને કોઈને દાન કરી દેવી જોઈએ અથવા તેનો નિકાલ કરી દેવો જોઈએ. આ ઉપદેશનો મૂળ સાર અને શ્રી કૃષ્ણનો સંદેશ. શ્રી કૃષ્ણ ભગવદ ગીતામાં કહે કહે છે કે આત્મા અમર છે, જ્યારે શરીર નાશવંત છે. મૃત્યુ પછી આત્મા જૂના વસ્ત્રોની જેમ શરીરનો ત્યાગ કરીને નવા શરીરમાં પ્રવેશ કરે છે. વાસ હિ જીવાણો અયં શિવાસ નિવાસ ગરુડ નરુડ પ્રાણપતિ અને શરીરાણી વિહાય જીગ્રા ન્યાની શયંતિ નવાન દેહી. ભગવદ ગીતા અધ્યાય બે, શ્લોક બાવીસ. અર્થ જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ આત્મા દેહી જૂનું શરીર ત્યજીને નવા શરીરને પ્રાપ્ત કરે છે. આ ઉપદેશનો મૂળ સાર નીચે મુજબ છે.
અનાસક્તિનો ભાવ. શ્રી કૃષ્ણ અને ગરુડ પુરાણ બંને શીખવે છે કે ભૌતિક વસ્તુઓ સાથે અના અનાસક્તિ, લગાવનો અનુભવ રાખવો જોઈએ. મૃતકની વસ્તુઓનો ઉપયોગ કરવાથી જીવિત વ્યક્તિનું મન પણ મૃતક અને સંસાર તરફ ખેંચાયેલું રહે છે, જે આત્મિક શાંતિ માટે સારું નથી. માનસિક શાંતિ. મૃતકની વસ્તુઓનો ઉપયોગ કરવાથી તેમનું સંસ્મરણ સતત મનમાં રહે છે, જેના કારણે માનસિક શોક અને દુઃખની લાગણી લાંબા સમય સુધી રહે છે. વસ્તુઓનું દાન કરવાથી મૃતકને મુક્તિ અને જીવિતને મન શાંતિ મળે છે. દાનનું મહત્વ. ધર્મ ગ્રંથોમાં મૃત્યુ પછી મૃતકના કલ્યાણ માટે તેમની વસ્તુઓનું દાન કરવાનું ખૂબ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આનાથી મૃતકની આત્માને શાંતિ મળે છે અને દાન કરનારને પુણ્ય મળે છે. નિષ્કર્ષ. ગરુડ પુરાણમાં જણાવેલ આ ત્રણ વસ્તુઓ, કપડાં, ઘરેણાં અને ઘડિયાળ, જીવન અને મૃત્યુ વચ્ચેના જોડાણને દર્શાવે છે. આ ઉપદેશો પાછળનો મુખ્ય ઉપદેશ જીવિત વ્યક્તિને મૃતકની ઊર્જા અને ભાવનાત્મક બંધનથી મુક્ત કરીને તેમનું ધ્યાન ધર્મ, કર્મ અને શાંતિ તરફ કેન્દ્રિત કરવાનો. આ ગરુડ વાત આ ગરુડની વાત ગમી છે, વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.